લિંબાયત વૃંદાવન નગર એક, પ્લોટ નંબર છેતાલીસ, કનૈયા ગેસ રિપેરિંગ દુકાનની આડમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ તથા મોટા પાયે ગેસના બાટલાઓની સંગ્રહ કરી લોકોની જાન માલનું નુકસાન થાય તે પ્રમાણે કૃત્ય કરનાર દુકાનદારની ગેસના બાટલાઓ તથા રિફિલિંગના સામાન મળી કુલ્લે રૂપિયા એક લાખ સાત હજાર નવસો સિત્તેરની મત્તાના મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડતી સુરત શહેર P C B. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા સુરત શહેરનાઓએ શહેર વિસ્તારમાં ગેસ સર્વિસની દુકાનની આડમાં ગેસ રિફિલિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી લોકોની જાનમાલને નુકસાન થાય તેવું કૃત્ય કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય તે સંબંધે Police Inspector R A Suvera, P C B Surat શહેરનાઓના માર્ગદર્શન હેઠળ પીસીબીના પોલીસ માણસો દ્વારા નીચે મુજબની કામગીરી શોધવામાં આવેલ છે. આજરોજ તારીખ બાવીસ છ બે હજાર ચોવીસના રોજ પીસીબીના એએસઆઈ જનાર્દન હરિચરણ શર્મા તથા એએસઆઈ વિપુલ મંગુભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે સુરત શહેર લિંબાયત સાંઈ પૂજન એપાર્ટમેન્ટ સામે આવેલ વૃંદાવન નગર એક, પ્લોટ નંબર છેતાલીસ, કનૈયા ગેસ રિપેરિંગ નામની દુકાનમાં ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરે છે. જે બાતમી હકીકતવાળી જગ્યા લિંબાયત સાંઈ પૂજન એપાર્ટમેન્ટ સામે વૃંદાવન નગર એક, પ્લોટ નંબર છેતાલીસ, કનૈયા ગેસ રિપેરિંગ નામની દુકાનમાં રેડ કરી આરોપી રવિન્દ્ર શ્રીરામ યાદવ, ઉંમર વર્ષ અડતાલીસ, ધંધો ગેસ રિપેરિંગ, રહેઠાણ પ્લોટ નંબર છેતાલીસ, વૃંદાવન નગર એક, સાંઈ પૂજન એપાર્ટમેન્ટ સામે, લિંબાયત, સુરત શહેર, મૂળ અંગુરી ગામ, થાના કુટહાન, જિલ્લો જોનપુર, ઉત્તર પ્રદેશનાઓને ઘરેલું તથા કોમર્શિયલ વપરાશના ગેસના બાટલાઓમાંથી ખાલી બાટલાઓમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા પકડી પાડેલ હોય અને તેની પાસેથી ભારત કંપનીના ગેસના કોમર્શિયલ બાટલા નંગ એક, જે અર્ધ ભરેલ બાટલાનું વજન આશરે વીસ કિલોગ્રામ, જેની બાટલા તથા ગેસ સાથેની આશરે કિંમત રૂપિયા બે હજાર છસો તથા એક રિલાયન્સ કંપનીના ગેસનો ઘરેલું વપરાશનો બોટલ નંગ એક, જે અર્ધ ભરેલ બાટલાનું વજન આશરે પચીસ કિલોગ્રામ, જેની બાટલા તથા ગેસ સાથેની આશરે કિંમત ત્રણ હજાર એંશી તથા ભારત કોમર્શિયલ કંપનીના ગેસના ભરેલા બાટલા નંગ અગિયાર, જે એક બાટલાનું ગેસ સાથેનું વજન આશરે છત્રીસ પોઈન્ટ છસો કિલોગ્રામ, જેની બાટલા તથા ગેસ સાથેની કિંમત રૂપિયા ત્રણ હજાર આઠસો ત્રીસ એમ બાટલા નંગ અગિયાર એક્સ ત્રણ હજાર આઠસો ત્રીસ રૂપિયા બેતાલીસ હજાર એકસો ત્રીસ તથા એચપી કોમર્શિયલ કંપનીના ગેસના ભરેલા બાટલા નંગ એક, જે એક બાટલાનું ગેસનું સાથેનું વજન આશરે છત્રીસ પોઈન્ટ છસો કિલોગ્રામ, જેની બાટલા તથા ગેસ સાથેની કિંમત રૂપિયા ત્રણ હજાર આઠસો ત્રીસ તથા ઇન્ડિયન કોમર્શિયલ કંપનીના ગેસના ભરેલ બાટલા નંગ એક, જે એક બાટલાનું ગેસ સાથેનું વજન આશરે છત્રીસ પોઈન્ટ છસો કિલોગ્રામ, જેની બાટલા તથા ગેસ સાથેની કિંમત રૂપિયા ત્રણ હજાર આઠસો ત્રીસ તથા રિલાયન્સ કંપનીના ઘરેલું ગેસના ભરેલ બાટલો નંગ એક, જે એક બાટલાનું ગેસ સાથેનું વજન આશરે ત્રીસ કિલોગ્રામ, જેની બાટલા તથા ગેસ સાથેની કિંમત રૂપિયા ત્રણ હજાર તથા ભારત કંપનીના ઘરેલું ગેસના ભરેલ બાટલો નંગ તેર, જે એક બાટલાનું ગેસ સાથેનું વજન આશરે ત્રીસ કિલોગ્રામ, જેની બાટલા તથા ગેસ સાથેની કિંમત રૂપિયા ત્રણ હજાર એમ બાટલા તેર ગુણ્યા ત્રણ હજાર is equal to ઓગણચાલીસ હજાર તથા ગેસ રિફિલિંગના મોટર મળી સાથે એક કિંમત રૂપિયા ચાર હજાર બસો તથા ઇલેક્ટ્રિક વજન કાંટા નંગ બે એકની કિંમત બે હજાર પાંચસો લેખે વજન કાંટા નંગ બેની કિંમત પાંચ હજાર એકની કિંમત બસો લેખ વાલ્વ સહિતની પાઇપ નંગ બે કિંમત રૂપિયા ચારસો તથા ફિક્સ પાના નંબર બે જે એકની કિંમત બસો લેખે પાના નંગ બે જેની કિંમત ચારસો તથા ગેસના ખાલી ઢાંકણ નંગ પચાસ કિલો રૂપિયા તથા મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા પાંચસો જે તમામ મુદ્દામાલ કુલ રૂપિયા એક લાખ નવ સાત હજાર નવસો સિત્તેરની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ સારું લિંબાયત પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ છે.